જય શ્રી કૃષ્ણ. તો અક્રૂરજી ભગવાનને પૂછે કે હું યમુનામાં સ્નાન કરું? તો ભગવાન કહે, કાકા અવશ્ય સ્નાન કરો. અક્રૂરજી સ્નાન કરવા માટે રથથી નીચે ઉતર્યા અને કૃષ્ણ બલરામને કહેવા લાગ્યા, અહીં યમુનાજી થોડા ઊંડા છે, તો તમે રથની નીચે ઉતરતા નહીં, રથમાં જ બેસજો, હું સ્નાન કરી અને તરત જ આવું છું. ભગવાન કહે, કાકા ભલે તમે જાઓ, અમે અહીં જ બેસીશું, અમે નીચે ઉતરીશું નહીં. અક્રૂરજી યમુનાજીમાં ડૂબકી લગાવી. તો જેવી ડૂબકી લગાવી તો શું જોયું? તો બંને ભાઈ એટલે કે કૃષ્ણ અને બલરામ એ યમુનાજીમાં બેઠેલા છે. બંને બોલ્યા અને બોલ્યા, આ બંને બાળકો કેવા ઉદ્દંડ છે, કેટલું સમજાવ્યું હતું કે આ પાણીમાં ઉતરશો નહીં, અહીંયા યમુનાજી ઊંડા છે, તો પણ માન્યા નથી ને બંને ભાઈ અંદર કૂદી પડે. અને જેવું યમુનાજીમાંથી પોતાનું માથું બહાર કાઢ્યું તો શું જોયું? તો બંને ભાઈ રામકૃષ્ણ એ રથમાં બેઠેલા જોયા. અક્રૂરજી વિચાર કરે તો મેં અંદર કોને જોયા? ફરીથી ડૂબકી મારી તો જોયું કે બલરામ એ બલરામ નથી, તો એ કોણ છે? તો એ દાઉજી સાક્ષાત ભગવાન શેષ છે. શેષાવતાર ભગવાન પર સાક્ષાત કૃષ્ણ એ શયન કરે છે અને એ ભગવાનની નાભીમાંથી એક કમળ ઉત્પન્ન થયું. એ કમળની ઉપર બ્રહ્માજી પ્રગટ થઈ રહ્યા છે. દેવી દેવતાઓ ચારે તરફથી ભગવાનની ઉત્તમ સ્તુતિ કરી રહ્યા છે અને આવું દિવ્ય દર્શન કર્યું. અક્રૂરજી તો સમજી જ ગયા કે મેં ભગવાનને સામાન્ય બાળક સમજ્યા હતા, એટલે ભગવાને આવી લીલા કરી છે અને પોતાનું સ્વરૂપ બતાવ્યું. અંદર જળમાં જ પ્રણામ કર્યા અને બહાર નીકળ્યા તો પ્રણામ કરતા રથ પાસે આવ્યા.
તો કૃષ્ણ કહે, કાકા શું થયું? આમ ચિંતાતુર કેમ દેખાવ છો? બોલો શું થયું? સ્નાન કરવામાં આટલો બધો વિલંબ શા માટે થયો? અક્રૂર કશું જ બોલતા નથી. અક્રૂરજી કાંઈ બોલવા સમર્થ નથી. આવીને ભગવાનના ચરણમાં મસ્તક મૂક્યું અને કહ્યું, હું ઓળખી ગયો કે તમે કોણ છો. ભગવાન કહે, તમે મારા વિશે શું જાણી ગયા, કહો તો ખરા. ત્યારે અક્રૂરજી કહે, શું કહે છે અક્રૂરજી? તો અક્રૂરજી ભગવાનની એક બે નહીં પણ પૂરેપૂરા 30 શ્લોકમાં ભગવાનની સ્તુતિ કરે છે. 30 શ્લોકમાં દસમા સ્કંદના આ 40મા અધ્યાયની અંદર આખો અધ્યાય એ અક્રૂરજીની સ્તુતિનો છે. સ્તુતિ કરતા અક્રૂરજી કહે, અક્રૂર ઉવાચ નતોસ્મ્યહં ત્વામ ખિલ હેતુ હેતુમ નારાયણં પુરુષમાદ્યમવ્યયમ યન્નાભિજાતાદ અરવિંદ કોશાદ બ્રહ્મા વિરાસિત યત એષ લોકઃ. અક્રૂરજી સ્તુતિ કરતા કહે, નતોસ્મ્યહમ, હું તમને નમસ્કાર કરું છું. નતોસ્મ્યહમ ત્વામ ખિલ હેતુ હેતુ, અખિલ કારણના પણ જે કારણ છે, નારાયણમ પુરુષમાદ્યમવ્યયમ. હે ભગવાન નારાયણ, હું તમને વારંવાર નમસ્કાર કરું છું, વારંવાર નમસ્કાર કરું છું. જ્યારે અક્રૂરજી ભગવાનને કહે કે હું તમને નમસ્કાર કરું છું, તો જાણે કોઈએ અક્રૂરજીને પૂછ્યું કે તમે કયા નારાયણને પ્રણામ કરો છો? તો અક્રૂરજી કહે છે કે હું એ નારાયણને પ્રણામ કરું છું એ નાભિજાતાદ અરવિંદ કોશાદ, જે બ્રહ્મા વિરાશિત, જે નારાયણની એ નાભિજાતા, નાભીમાંથી અરવિંદ કોશ, જે અરવિંદ કોશ પ્રગટ થયો એટલે કમળ ઉત્પન્ન થયું અને એ કમળની ઉપર બ્રહ્મા વિરાસિત યત એષ લોકાઃ. બ્રહ્માજી પ્રગટ થયા અને એ આખી સૃષ્ટિનું સર્જન કરવા વાળા છે. એ બ્રહ્માજી કમળ ઉપર પ્રગટ થયા. એ કમળ એ ભગવાનની નાભીમાંથી પ્રગટ થયું. એ નારાયણને હું વારંવાર પ્રણામ કરું છું. હું એ પ્રભુ વારંવાર, હે પ્રભુ, તમે જ વારંવાર અવતાર ધારણ કરો છો, એ રહસ્ય હવે હું જાણી ગયો છું. જ્યારે હિરણ્યકશ્યપુ સાધુ મહાત્માને ત્રાસ આપતો હતો ને, ત્યારે તમે સાક્ષાત એ નૃસિંહના રૂપમાં પ્રગટ થયા. નમસ્તે ભૂતસિંહાય, નમસ્તે ભૂતસિંહાય સાધુલોક ભયાપહ. ત્યારે પ્રભુ આપ નૃસિંહ રૂપ ધારણ કરી અને પ્રગટ થયા. એવા હે નૃસિંહ પ્રભુ, હું તમને નમસ્કાર કરું છું. તમે જાણ્યું કે રાજા બલિ એને ત્યાં દાન માગવા માટે આપ ગયા, દેવતાઓનું કાર્ય કરવા માટે ગયા. ત્યારે હે પ્રભુ, તમે બલિને ત્યાં વામન થઈને ગયા હતા અને તમે જોત જોતામાં બાળકમાંથી વિરાટ રૂપ બતાવ્યું હતું. વામનાય નમસ્તુભ્યમ ક્રાંત ત્રિભુવનાય ચ. અને તમે ત્રણ ડગલામાં તો બધું માપ્યું. એવા હે ભગવાન વામન, હું તમને વારંવાર નમસ્કાર કરું. જ્યારે શાસક દુષ્ટ શાસકોનું રાજ્ય થયું ત્યારે હે પ્રભુ, હાથમાં ફરસો લઈ તમે નીકળ્યા, ભગવાન પરશુરામ બન્યા. એ પરશુરામ પણ તમે જ છો. હે ભગવાન પરશુરામ, હું તમને વારંવાર નમસ્કાર કરું છું. નમો ભૃગુણામ પતયે દુપ્ત ક્ષત્ર વનચ્છિદે. અને જ્યારે ભગવાન રાવણનો વધ કરવા માટે આપ અયોધ્યા નરેશ મહારાજ દશરથને ત્યાં ભગવાન શ્રી રામના રૂપમાં પ્રગટ થયા, એવા હે રામજી, હે મર્યાદા પુરુષોત્તમ, હું તમને વંદન કરું છું. નમસ્તે રઘુવર્યાય રાવણાંત કરાય ચ.
અહીં અક્રૂરજી ભગવાનના બધા જ અવતારોની ચર્ચા કરે કે હે કુર્મનારાયણ, હે મત્સ્ય ભગવાન. આનો અર્થ શું થાય? તો આનો અર્થ એ છે કે ક્યારે પણ ભગવાનના અવતારોમાં ભેદ બુદ્ધિ એ રાખવી નહીં કે આ ભગવાન મોટા, આ ભગવાન નાના, મારા ભગવાન મોટા, બીજાના ભગવાન નાના. ભગવાનના અવતારમાં ક્યારે ભેદ બુદ્ધિ રાખવી નહીં. ભગવાન કૃષ્ણ સામે ઉભા રહ્યા. અક્રૂરજી કહે છે કે પ્રભુ, તમે જ રામ છો, તમે જ પરશુરામ છો, તમે જ વામન છો, તમે જ નૃસિંહ છો, તમે જ કુર્મ છો, તમે જ મત્સ્ય છો, બધા જ અવતારો તમારા છે. તો કહેવાનો મતલબ શું છે કે ભગવાન એક જ છે, પણ પોતાના ભક્તોની રક્ષા કરવા માટે ભગવાન અલગ અલગ અવતારો ધારણ કરી ને આ ધરતી ઉપર અવતાર લે છે. તો આ ભગવાન ના અવતાર, ભગવાનમાં અવતારોમાં ક્યારે ભેદ બુદ્ધિ રાખવી નહીં એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.